Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂત મિત્રો વિશે, એટલે કે આજે જીરાની ખેતી વિશે વાત કરીશું કે જીરામાં નુકસાનથી બચવા માટે ખેડૂતોએ કયા ઉપાયો કરવા જોઈએ એના વિશેની જાણકારી આપણે આજે મેળવીશું. મિત્રો, મને લાગે છે કે અત્યાર સુધી જીરાનું વાવેતર ખેડૂત મિત્રોએ કરી દીધું છે, પણ હજુ સુધી જે લોકોએ વાવેતર ન કરેલું હોય એ લોકો માટે પણ, અને જે લોકોએ વાવેતર કરી દીધેલ છે એ લોકો જીરાના વાવેતર પછી જીરામાં થતા જે રોગો અને એ રોગોને કઈ રીતે અટકાવવા એના વિશેની માહિતી આજે આપણે જોઈશું. તો જીરાના વાવેતરમાં બાજુમાં રાઈ, દિવેલા, ઘઉં જેવા પાકનું વાવેતર ન હોય તો સારામાં સારું, કારણ કે બાજુમાં રાઈ, દિવેલા, ઘઉં જેવા પાકનું વાવેતર હોય તો એના કારણે ભેજ સંગ્રહાય છે અને ભેજના કારણે આપણા જીરાનો પાક બગડતો હોય છે. બીજું જોઈએ કે જીરામાં જો કોઈ રોગ જણાય તો એટલા ભાગમાં અસરગ્રસ્ત જે જીરું હોય એ જીરાને ઉપાડીને આપણે બાળી નાખીશું. એટલે કે જે ભાગ બગડેલો હોય એ ભાગનું જીરું આપણે ચૂંટીને બાળી નાખીશું અલગ જગ્યાએ જઈને, જેથી એની ફૂગ બીજે ન લાગે. બીજું, રોગિષ્ટ છોડના અવશેષો ભેગા કરી બાળી નાખવા, સીધે પાળે નાખી ન રાખવા, કારણ કે તેમાં ફૂગની વૃદ્ધિ થાય છે. ઘણા ખેડૂતો એવું કરતા હોય છે કે એ જે બગડેલ છોડ હોય છે એને સીધા ઉપર નાખી દે છે. એના કારણે શું થાય, એમાં ફૂગ હોય તો પછી એ ફૂગનો ઉપદ્રવ ચાલુ જ રહેતો હોય છે. તો એનો સચોટ ઉપાય છે કે એને બાળી નાખવા જોઈએ. બીજું, આપણે જીરું કઈ રીતે મોસ્ટ ઓફ ખેતરોમાં વાવતા હોઈએ છીએ? ખેડૂત ભાઈઓ પૂંખીને પાણી આપી દઈને જીરું વાવતા હોય છે. તો ચરમીના રોગથી બચવા માટે સારામાં સારો ઉપાય જીરું ઓરીને વાવવું, એટલે કે પેણી હોય સાદી ભાષામાં પહેરીને વાવવું, જેથી દાણા જમીનની અંદર જાય તો ચરમીનો રોગ ઓછો આવે છે. બીજું મિત્રો, ખાતરમાં તો નાઇટ્રોજન યુક્ત ખાતરો નાખવા. નાઇટ્રોજન જેમાં હોય વધુ પડતું એ ખાતરોનો ઉપયોગ કરવો નહીં, કારણ કે એનાથી જીરું બગડવાની શક્યતા રહે છે.
હવે મેન પોઈન્ટ, એકાંતરે પાળીએ પિયત આપવું, એટલે કે એ કઈ રીતે? તો આપણે જે પાળીઓ બનાવેલ હોય છે પાણીની, એમાં એક પાણી એક પિયત આપવાનું, બીજા પાળિયું કોરું રાખવાનું, ત્રીજા પાળિયામાં પાણી આપવાનું. આ રીતે પાણી આપીએ તો આપણો જીરાનો પાક ઓછો બગડશે. હવે રાસાયણિક દવા વિશે જોઈએ આપણે. બીજને વાવતા પહેલા મેન્કોઝેબ અથવા થાયરમ દવાનો પટ ત્રણ ગ્રામ પ્રતિ એક કિલોગ્રામ બીજ દીઠ આપવો. પાક ત્રીસથી ચાલીસ દિવસનો થાય ત્યારથી રોગ આવવાની રાહ જોયા વગર મેન્કોઝેબ ફૂગનાશક દવા સત્યાવીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં ઓગાળી દસથી બાર દિવસના અંતરે કુલ ચાર છંટકાવ કરવા. તો મિત્રો, ખેડૂત ભાઈઓ કેવું કરતા હોઈએ છે કે જ્યારે રોગ આવે ત્યારે દવાનો છંટકાવ કરે છે, પણ એ રોગ જ ના આવવા દઈએ તો ખેતરમાં, તો એના માટે શું કરવાનું રહેશે? તો પાક જ્યારે ત્રીસથી ચાલીસ દિવસનો થાય ત્યારે મેન્કોઝેબનો છંટકાવ શરૂ કરી દેવાનો. સત્યાવીસ ગ્રામ દસ લીટર પાણીમાં એ દસથી બાર દિવસના અંતરે આપવાનો રહેશે, જેથી તમારો જીરુનો પાક બચાવી શકાય. તો મિત્રો, આ માહિતી મેં ન્યૂઝ દ્વારા જ મેળવી છે. તો હું આશા રાખું છું કે તમને જીરા વિશેની ખ્યાલ આવી ગયો છે કે જીરામાં આવતા રોગો કઈ રીતે અટકાવવા અને જીરાનો પાક કઈ રીતે બચાવવો. તો આવી જ સારી એવી માહિતી સાથે ફરીથી.